આજથી પહેલાં આ રીતે ચણાનું શાક તમે ક્યારે નહીં બનાવ્યું હોય, તો જેના માટે એક કપ જેટલા ચણાને મેં બે દિવસ પહેલાં પલાળીને રાખ્યા હતા. મારી પાસે અહીંયા સ્પ્રાઉટ તૈયાર થયેલા છે, તમે એક રાત માટે પણ પલાળીને બીજા દિવસે લઈ શકો છો. હવે એ પાણીને કાઢી નાખ્યું છે, કુકરમાં ટ્રાન્સફર કરી લીધા છે અને આની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી નાખીશું. સાથે ફટાફટ ચડી જાય અને અંદરથી ફીકા ન લાગે ને એ માટે કરીને ચણાના ભાગનું આપણે મીઠું નાખીશું. તો આટલી ક્વોન્ટિટીમાં ઘરમાં રહેલા ચારથી પાંચ વ્યક્તિઓને પૂરું થઈ જાય એટલી ક્વોન્ટિટીનું આ શાક તૈયાર થશે. તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. લીડ કવર કરીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચારથી પાંચ વિસલ મારી લેશું. હવે જ્યાં સુધી કુકરમાં વિસલ વાગે છે ત્યાં સુધી બે ગ્લાસ જેટલું પાણી બીજા તપેલીની અંદર લઈ લીધું હતું, એની અંદર આપણે થોડુંક મીઠું નાખ્યું છે. અને હવે અહીં મેં બે જોડી પાલકની લીધી છે, એમાંથી જે ખરાબ પાન હતા એ કાઢી લીધા છે. આ પાનને છે ને આપણે ડાળી સાથે લેવાના છે. મોટી જે ડાળીનો ભાગ છે એને કાઢી નાખ્યો છે, બાકી જે પાતળી ડાળી છે એનો ઉપયોગ આપણે કરવાનો છે. પાણી આ ઉકળી ગયું છે તો એની અંદર બધી પાલક નાખી દઈશું અને આને આપણે બ્લાન્ચ કરી લેવાનું છે.
એક કપ જેટલા ચણા હોય તો એક કપ જેટલી.
એટલે આપણે પાલકની પ્યોરે લેવાની છે. તો અહીં આપણે સારી રીતે ઉથલ પાથલ કરીને સારી રીતે પાલકને બ્લાન્ચ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં પાલકની સાઇઝ છે શ્રિંક થવા લાગી છે. એટલે આવી રીતે આપણે આ રીતનો કલર બદલાય અને એને સરસ રીતે બ્લાન્ચ કરી લેવાની છે. તો લગભગ એકાદ મિનિટ સુધી જ આ ગરમ પાણીમાં આપણે રહેવા દીધું હતું. હવે આને આપણે કાઢી લેશું. તો બાજુમાં એકદમ ચિલ્ડ વોટર આપણે તૈયાર રાખવાનું છે. આમ કરવાથી પાલકનો લીલોછમ કલર છે ને જળવાઈ રહે છે, પાલક ઓવરકુક નથી થતી અને એનો કલર ડાર્ક નથી થતો. ઠંડા પાણીમાં સીધું નાખી દીધા બાદ હવે આપણે આને થર્ટી સેકન્ડ સુધી એમને એમ રહેવા દીધું હતું અને ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. તો પાણી નીચોવીને આવી રીતે આપણે નાખવાનું છે. હવે સાથે આની અંદર આપણે પોણા કપ જેટલું દહીં નાખીશું. આ દહીં ઘાટું લેવાનું છે, ખાટું ન હોય અને મોડું પણ ન હોય એવી પસંદગી કરવાની. અને આની આપણે પ્યોરે બનાવી લેશું. તો આ રીતની આપણી પ્યોરે તૈયાર છે, જેને હવે સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ કુકરની વિસલ વાગી ગઈ હતી, લીડ ઠંડુ થઈ ગયા પછી આપણે કુકર ખોલી લીધું છે. અહીં તમે જોઈ શકો છો ચણા સરસ રીતે બફાઈ ચૂક્યા છે. આ પાણીને આપણે રહેવા દેશું, કારણ કે આગળ આપણે વાપરીશું, આ પાણીને આપણે ફેંકીશું નહીં. હવે અહીંયા ચોપરની અંદર એક ગાંગડો મેં લસણનો લીધો છે, તીખાસ પ્રમાણે પાંચ તીખા મરચાં અને એક મોટો ટુકડો આદુનો લીધો છે, જેને આવી રીતે રફલી ટુકડાઓમાં ચોપ કરી લઈશ, જેથી આપણે બારીક ચોપ કરી શકીએ. તો લસણની કળી છે લગભગ પચીસથી સત્યાવીસ કળી જેટલી નીકળી છે. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો.
હવે અહીં કડાઈમાં પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેમાં એક ટીસ્પૂન જેટલું આપણે જીરું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. વઘાર સારી રીતે ચટકી જાય એટલે આની અંદર ત્રણ મીડિયમ સાઇઝની બારીક ચોપ કરેલી ડુંગળી નાખવાની છે. લસણ ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, પણ ડુંગળી છે ને આવી રીતે એકદમ ફાઇન ચોપ કરીને લેવાનું છે, પ્યોરે નથી બનાવવાની. ડુંગળી ફટાફટ ચડી જાય માટે કરીને ડુંગળીના માપનું આપણે મીઠું નાખીશું. ચણા અને પાલકમાં આપણે મીઠું નાખી લીધું છે એટલે એ વાતનું ધ્યાન રાખજો. હવે જ્યાં સુધી ડુંગળી સોફ્ટ ન થશે ત્યાં સુધી આપણે લીડ કવર કરીને એને પકવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે પાંચેક મિનિટ સુધી કૂક કર્યા બાદ આપણે એકદમ ઝીણી સમારેલી લીધી છે ને, એટલે ડુંગળી છે ને આ રીતની ટ્રાન્સપેરન્ટ થઈ જશે. તો આ રીતે ટ્રાન્સપેરન્ટ થઈ જાય ત્યાં સુધી પકવી લીધું છે. હવે આની અંદર લસણ, આદુ, મરચાં ત્રણે નાખી દેશું અને લગભગ એકાદ મિનિટ સુધી આપણે એને સાતળી લેશું, જ્યાં સુધી આની કચાશ દૂર ન થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. એટલે હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર. આ મરચું તીખું નથી હોતું પણ એનાથી કલર સરસ આવે છે. સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર નાખ્યો છે અને એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખી છે. હવે આ રીતનો માર્કેટમાં પંજાબી ગરમ ગ્રેવી મસાલો મળે છે, એ મેં એક ટીસ્પૂન જેટલું નાખ્યું છે. તમે કોઈ પણ દાળ શાકનો મસાલો નાખી શકો છો અથવા તો છોલે અથવા ચણાનો જે મસાલો આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. સારી મિક્સ કરી લીધું છે, ત્રીસ સેકન્ડ સુધી સાતળી લીધું છે. મસાલાનો સરસ કલર આવી ગયો છે એટલે આપણે આની અંદર પહેલાં પાલકની પ્યોરે નાખી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીં બધાને સારી રીતે આપણે કૂક કરવા માટે ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીશું. ઢાંકણ ઢાંકીને ફરી પાછું પકવી લઈશું, જેથી પાલકની કાંઈ પણ કચાશ હોય ને એ દૂર થઈ જાય અને દહીં નાખ્યું છે ને એની કચાશ દૂર થઈ જાય અને કૂક થઈ જાય. તો લગભગ પાંચેક મિનિટ સુધી આપણે સ્લો ફ્લેમ પર થવા દીધું હતું. વચ્ચે વચ્ચે બેથી ત્રણ વાર ચલાવી લીધું હતું, જેથી તળિયે ચોટે નહીં. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનું કૂક થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે પલાળેલા બાફેલા ચણા નાખી દઈશું, સારી રીતે મિક્સ કરી લેશું. આ સમયે પાણી નહીં નાખીએ, પહેલાં આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે, પછી આપણે કેવી ગ્રેવી પસંદ છે ને એ પ્રમાણે પાણી નાખવાનું. તો એ જ બાફેલા ચણાનું પાણી નાખીશું, એ ફેંકી નહીં દઈએ. તો થોડું થોડું કરીને મેં પાણી ઉમેરેલું છે. અહીં તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી નાખવાનું. હવે ફરી પાછું લીડ કવર કરીને ચારથી પાંચ મિનિટ સુધી થવા દેશું, જેથી મસાલા છે ને ચણાની અંદર ચડી જાય. અહીં તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે અને સરસ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે એનો સ્પેશિયલ તડકો તૈયાર કરી લેશું, જેના માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ને એક ટેબલ સ્પૂન જેટલું બટર લીધું છે. ગેસની ફ્લેમને સ્લો રાખીશું જેથી બળી ન જાય. હવે અહીંયા તેલ અને બટર થોડાક મિક્સ થઈ ગયા છે અને મેલ્ટ થઈ ગયા છે, તો આની અંદર એક ચમચી જેટલું બારીક ચોપ કરેલું લસણ નાખીશું. લસણ ન ખાતા તો તમે આ સમયે આદુ નાખી શકો છો. એક ચમચી જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું અને આ વઘારને તૈયાર કરેલા શાક ઉપર રેડી દઈશું. તો તૈયાર છે આપણું ચણા પાલક મસાલા. આ શાકને તમે ટિફિનમાં પણ આપી શકો છો. ટિફિન ખોલતા જ બધા જ પૂછશે કે આ શાક કઈ રીતે બનાવ્યું, એટલું આ શાક ટેસ્ટી બને છે અને હેલ્ધી તો છે જ, કારણ કે પાલક અને ચણા બંને હાઈ પ્રોટીન છે.
છેલ્લે આપણે કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ મોંમાં પાણી આવી જાય એવું લબાબદાર ચણા મસાલાનું શાક તૈયાર છે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તમે મારી રેસીપી કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે. ચાલો, હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.